નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, વાવણીની તારીખ ક્યારે શરૂ થશે, એટલે કે વાવણી થાય તે પહેલાં જ મિત્રો 5 દિવસ ગુજરાતની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરેલી છે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સર્જાણી છે. આ સિવાય અરબી સમુદ્રમાં એક સાથે ચાર ચાર સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર 5 દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરેલી છે અને કઈ તારીખે કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને હવામાન વિભાગે મેપ પણ જાહેર કરી દીધા છે, જે તમે અહીંયા મિત્રો જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે અને કઈ સિસ્ટમ છે અને આ સિસ્ટમની અસર ક્યારે રહેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે મિત્રો ઘણા ખરા વિસ્તારમાં વાવણી પણ થઈ જતી હોય છે અને ચોમાસું કેટલું નજીક છે તેનું પણ અનુમાન લગાઈ જતું હોય છે, જેના કારણે જે લોકો ઓરવીને વાવેતર કરતા હોય છે તેમને પણ અંદાજો મળી રહેતો હોય છે. તો આજના વિડીયોમાં આપણે તમામ વાત કરશું, વરસાદને લઈને, વાવણીને લઈને, ચોમાસાને લઈને વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈ દેવી, આગાહી જોઈ દઈએ. તો અહીંયા મિત્રો 11 તારીખનો મેપ છે, જોઈ શકો છો, જેની અંદર નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં આટલા જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય મિત્રો 12 તારીખનો મેપ જોઈ શકો છો. 12 તારીખે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા જિલ્લા, એટલે કે ખાસ કરીને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની જે બોર્ડર અડેલા છે આ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદને લઈને 12 તારીખે આગાહી છે. 13 તારીખે વધારે વિસ્તારની અંદર ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી. જ્યારે 14 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર સૌરાષ્ટ્રનો પણ મિત્રો સમાવેશ થાય છે, જેમાં જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં 14 તારીખે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો 15 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 15 તારીખે પણ મિત્રો ખાસ કરીને તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ગુજરાતની અંદર પ્રી મોન્સૂન મિત્રો ખાસ કરીને હવે જે વરસાદ પડતો હોય છે હોળી પછી, જેને પ્રી મોન્સૂન વરસાદ આપણે કહેતા હોય, તો પ્રી મોન્સૂનની એક્ટિવિટી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ, જેથી આપણને વરસાદની ચોમાસાનું અનુમાન મળી રહે.
તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ધીમે ધીમે હવે મિત્રો બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રમાં, હિન્દ મહાસાગરની જે ચોમાસાનો જે ભેજ હોય છે, જે ચોમાસાનો જે ખાસ કરીને વાદળો છે, ભેજ છે, એ બનવાનો હવે ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર અને કેરળની અંદર, દક્ષિણ ભારતમાં ભારે વરસાદનો એલર્ટ છે. લગભગ ત્યાં 10 ઇંચ સુધીનો વરસાદની પણ આગાહી છે. તો તેની અસરને હિસાબે છે ગુજરાત સુધી તેની અસર જોવા મળશે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો, 11 તારીખની વાત છે. 11 તારીખે અરબી સમુદ્રમાં પણ મોટી સિસ્ટમ છે, બંગાળની ખાડીની અંદર પણ સિસ્ટમ છે, પરંતુ ખાસ કરીને જે ભેજ છે મિત્રો ધીમે ધીમે ઉપલા લેવલે આવવાને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર છે. આ તમામ વસ્તુ, તમામ સિસ્ટમો ભેગી થવાને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો 11 તારીખનો મેપ પણ જોઈ શકો છો, 12 તારીખે પણ તમે જોઈ શકો છો. 12 તારીખે વધારે વિસ્તારની અંદર વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે, પરંતુ હાલ મિત્રો કોઈ એવી પરિસ્થિતિ નથી જેને કારણે વાવાઝોડું બની શકે. તેને લઈને મિત્રો ખાસ કરીને ભેજ આવશે, વાવાઝોડું બને તેવી હાલ કોઈ શક્યતા દેખાતી નથી, જે આપણા માટે પણ સારામાં સારી બાબત છે. અને આ ભેજને કારણે 100% વરસાદ આવશે, પરંતુ વાવાઝોડા સાથે જ વરસાદ આવે તે નુકસાન પણ મિત્રો કરતો હોય છે. તો હાલ મિત્રો વાવાઝોડું બને તેવી કોઈ શક્યતા નથી, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર વિપુલ પ્રમાણમાં ખૂબ જ ભારે માત્રામાં ભેજ આવવાને કારણે, તેની અસરને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી છે. આ ખૂબ જ મોટી સિસ્ટમ છે જે વાવાઝોડાની અંદર પણ પરિણમે છે, પરંતુ ખાસ કરીને વાવાઝોડું બને તેવી કોઈ પરિસ્થિતિ હાલ નથી, જેને લઈને દક્ષિણ ભારતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે અને તેની અસરને કારણે જ, ભેજને કારણે જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી રહેલી છે. તો તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને 15 તારીખ સુધી વરસાદની આગાહી છે. ત્યારબાદ ધીમે ધીમે આ સિસ્ટમ છે એ વિખાઈ જવાને કારણે, અહીંયા તમે જોઈ શકો છો, વિખાઈ જવાને કારણે, સિસ્ટમ બનવાને કારણે ભેજ ખેંચાઈ જશે. તો હવે ધીમે ધીમે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ રહેશે. વરસાદ છે એ પોતાની રીતે ભેજ છોડે રાખશે. ભેજને કારણે ભારે બફારો પણ જોવા મળે, લોકો ગરમીને લઈને ત્રાહિમાન પણ પોકારી જાય તેવી શક્યતા છે. સાથે જ આપણે મિત્રો વાત કરીએ કે જે વરસાદની જે ઓસ્ટ્રેલિયા અને પેસિફિક મહાસાગર બાજુથી જે વરસાદના પવનો આવતા હોય છે, જે ભેજવાળા પવનો આવતા હોય છે, તે કમ્પ્લીટ રીતે મિત્રો ખાસ કરીને ભારત તરફ આવી રહ્યા છે. અને આગામી સમયની અંદર મિત્રો 1 જૂનની આસપાસ કેરળની અંદર ચોમાસું બેસે તેવી હાલ શક્યતા છે. આ સિવાય જોવા જઈએ તો આંદામાન અને નિકોબારની અંદર પણ ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. પરંતુ હાલ મિત્રો અલનીનોની અસર પણ ઘટી રહી છે, એટલે કે શરૂઆતના 2 મહિના આપણે જોવા જઈએ તો જૂન અને જુલાઈની અંદર થોડીક વરસાદની તીવ્રતા ઓછી જોવા મળે, અનિયમિત અને અનિશ્ચિત જોવા મળે, પરંતુ ઓગસ્ટ મહિનાની અંદર અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે આ વર્ષે જોવા મળશે. વાવણીની જો વાત કરીએ તો સારામાં સારી વાવણી છે એ 15 જૂનની આસપાસ જોવા મળશે. 15 જૂનથી લઈ અને જુલાઈના શરૂઆત સુધી લગભગ તમામ વિસ્તારોની અંદર ગુજરાતની અંદર વાવણી થઈ જાય તેવી શક્યતા છે. વહેલી વાવણી થાય તેવી હાલ કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. છતાં પણ મિત્રો કોઈ અપડેટ છે તો અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપતા રહેશું, તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.